શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. ગત અધ્યાયમાં આપણે જોયું કે ચાંડાળ વેશ ધરીને આવેલા દત્ત ભગવાન નામાનંદના ગુરુ થયા. ત્યારબાદ શ્રી નામાનંદ સ્વામીએ પીઠિકાપુરમમાં Sripad શ્રીવલ્લભના દર્શન કરવા પ્રયાણ આરંભ્યું. તેમને રસ્તામાં કોઈએ ભિક્ષા આપી નહીં. અન્ન વગર તેમનો જીવ વ્યાકુળ થતો હતો. લોકોને તેમના વિશે ભ્રમ થયો હતો. લોકો તેમને એક ગાંડો જ સમજતા હતા. એક ચાંડાળે આમની પાસેથી બળજબરી કરીને ગુરુ દક્ષિણા પડાવી લીધી. આ બ્રાહ્મણ હોવા છતાં તેણે ચંડાળને ગુરુ કર્યા. આથી આ પણ અસ્પૃશ્ય થયો છે. એને ભિક્ષા આપવી એટલે શાસ્ત્ર વિરુદ્ધ ગણાય. આ પ્રમાણે પીઠિકાપુરમના લોકોએ નામાનંદને કોઈએ પણ ભિક્ષા ન આપી. છેવટે નામાનંદ જેમ તેમ કરી શ્રી અપ્પલરાજ શર્માને ઘેર પહોંચ્યા. થાકને લીધે તેમના મુખથી શબ્દો પણ નીકળતા ન હતા. જેમ તેમ ઓમ ભિક્ષામ દેહી એવા શબ્દો તેમના મુખ વાટે નિસર્યા. બારણું ખોલીને સ્વયં Sripad SriVallabh હાથમાં અન્નથી ભરેલી થાળી લઈને ઊભા હતા. તેમણે નામાનંદને ઓટલા પર બેસાડી સ્વહસ્તે ભોજન કરાવ્યું. કેટલું મહાન ભાગ્ય! સ્વયં વિશ્વનિયંતા પોતાના ભક્તને સ્વહસ્તે ભોજન કરાવે છે. ધન્ય તે ગુરુ અને ધન્ય તે શિષ્ય. ભોજન સમાપ્ત થયા પછી Sripad પ્રભુએ અનંત શક્તિ સંપન્ન પોતાનો હાથ નામાનંદના શિર પર મૂક્યો અને આશીર્વાદ આપતા કહ્યું કે તને સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત થશે. કશા માટે પણ તારે હાથ ફેલાવવો નહીં પડે. તું ગમે ત્યાંય હોય તો પણ હું અદૃશ્ય રૂપે તારી સાથે જ હોઈશ. આંખોની પાંપણોની જેમ હું તારું રક્ષણ કરીશ. આ પ્રમાણે Sripad પ્રભુએ નામાનંદને આશીર્વાદ અને અભય વચન આપ્યું. તે દિવસથી નામાનંદ સંન્યાસી તરીકે ધર્મ પ્રચાર માટે ભ્રમણ કરતા હતા. અદૃશ્યપણે Sripad પ્રભુના દિવ્ય હસ્ત તેમનું રક્ષણ કરતા હતા. આ પ્રમાણે સ્વામીએ તેમના આશ્રમમાં અમને તેમના વિશેનો સ્વવૃત્તાંત કહ્યો. નામાનંદ સ્વામીના આશ્રમમાં અનેક શિષ્યો રહેતા હતા. દરેક શિષ્ય પોતપોતાની સ્થિતિ અનુસાર ઉપાસના સાધના કરતા હતા. એક શિષ્યે પ્રશ્ન કર્યો કે ગુરુજી, શ્રી દત્ત ભગવાનની આરાધના કરવાથી શીઘ્ર મોક્ષ પ્રાપ્તિ થાય તે માટે કોઈ સાધના, મંત્ર, વિધિ વિધાન છે? મારી શંકાનું સમાધાન કરી મને કૃતાર્થ કરો. શિષ્યનો પ્રશ્ન સાંભળી નામાનંદ સ્વામી પ્રસન્ન ચિત્તથી કહેવા લાગ્યા, હે પુત્ર, ગુરુ માટે શિષ્ય એ પુત્ર સમાન છે. વાસનાનો ત્યાગ એટલે જ મોક્ષ છે. શરીરના પતન પછી જ મોક્ષ મળે છે તેવો કોઈ નિયમ નથી. શરીરના પ્રારબ્ધ અનુસાર વિવિધ અનુભવ આવે છે. જે સત્પુરુષનો જીવાત્મા મુક્ત અવસ્થામાં હોય છે તેઓ જીવનમુક્ત કહેવાય છે. પોતાના ઈષ્ટ દેવતાના સતત સાનિધ્યમાં રહેવું તેને જ સાલોક્ય મુક્તિ કહે છે. આ અવસ્થામાં સાધક ઈષ્ટદેવના લોકમાં રહે છે. જેમ કે સૂર્ય ઉપાસક સૂર્યલોકમાં, વિષ્ણુ ઉપાસક વિષ્ણુલોકમાં, દત્ત ઉપાસક દત્તલોકમાં ઇત્યાદિ. આનાથી પણ વધુ પુણ્યવાન ભક્તોને ઈષ્ટ દેવતા સમીપ રહેવાનું ભાગ્ય સાંપડે છે, તેને સામીપ્ય મુક્તિ કહેવાય છે. આ ભક્તો કરતાં પણ વિશેષ પુણ્યવાન લોકોને ઈષ્ટ દેવતાનું જ સ્વરૂપ પ્રાપ્ત થાય છે, તે સારૂપ્ય મુક્તિ કહેવાય છે. આનાથી પણ વિશેષ પુણ્યવાન ભક્તો ઉચ્ચ સ્થિતિએ પહોંચે છે, જેમાં ભક્ત ઈષ્ટ દેવતાના ચૈતન્યની સાથે એકરૂપ થઈ જાય છે. આ અવસ્થાને સાયુજ્ય મુક્તિ કહે છે. આ આધ્યાત્મિક ચિંતનમાં દત્ત ભક્ત આ લોકમાં રહેવા છતાંય સાલોક્ય મુક્તિનો અનુભવ લે છે. તેઓ શરીરથી પ્રારબ્ધના ભોગ ભોગવતા હોવા છતાં મન દ્વારા સતત શ્રી દત્ત ભગવાનના ચરણે નિમગ્ન રહે છે. તેમને હંમેશા શ્રી દત્ત ભગવાનનું જ ધ્યાન હોય છે. સૃષ્ટિ ધર્મ અને સૂક્ષ્મ સૃષ્ટિનું કાલચક્ર પણ ચાલુ જ હોય છે. સૃષ્ટિનો ચિદવિલાસ અંતરદ્રષ્ટિથી જોઈ દત્ત ભક્ત આનંદથી ભાવ વિભોર થાય છે. સ્વાર્થ રહિત યોગીઓની દિવ્ય શક્તિથી વિશ્વ કલ્યાણ થતું હોય છે, તેમાં તેમનો નિસ્વાર્થ દેખાઈ આવે છે. આ પ્રમાણે આ યોગી ઈહલોકમાં પોતાનું કલ્યાણ સાધી સામીપ્ય મુક્તિ પ્રાપ્ત કરે છે. ઉપર કયા પ્રમાણેના ભક્ત દત્ત ભગવાનની દિવ્ય લીલા અંતરદ્રષ્ટિથી જોઈ તેનું મનન ચિંતન કરી આલોક્ય મુક્તિ કરતા શ્રેષ્ઠત્વ મેળવી સર્વોચ્ચ આનંદ પ્રાપ્ત કરે છે. જીવ શરીરના બંધનમાં હોય ત્યારે તેને અનેક વાસના, ઈચ્છા પોતાના બંધનમાં રાખે છે.
પરંતુ જ્યારે તેને મુક્ત અવસ્થાનું જ્ઞાન થાય છે ત્યારે તે ખૂબ જ હળવાશ અનુભવે છે. આ પ્રમાણે ઈચ્છા વાસના રહિત લઘુ જીવ આનંદમાં રમણ થાય છે. સાયુજ્ય મુક્તિનો લાભ જેમને થયેલો છે તેવા દત્ત ભક્તોમાં દત્ત લીલા યથેચ્છ માત્રામાં પ્રગટ થાય છે. આવા ભક્તોને હજુ કાંઈ પ્રાપ્ત કરવાનું છે તેવી કોઈ ભાવના જ રહેતી નથી. શ્રી દત્ત ભગવાનના દર્શન, સ્પર્શ, સંભાષણ અને અનુગ્રહ પ્રાપ્ત થયેલા ભક્તોને તેમનું સતત સંરક્ષણ મળે છે. ઈહલોકમાં કે પરલોકમાં પ્રાપ્ત થનાર મહદ ઐશ્વર્ય Sripad પ્રભુ જ આપે છે. માનવ વિવિધ દેવતાઓને વિવિધ સ્વરૂપમાં ભજે છે. તે સર્વ દેવતાઓ Sripad પ્રભુના જ દિવ્ય અંશો હોય છે. તે તે દેવતાઓ દ્વારા Sripad પ્રભુ તે તે ભક્તોને અનુગ્રહ પ્રદાન કરે છે. આ પ્રકારનું વિવેચન સાંભળીને શંકર ભટ્ટે પૂછ્યું કે તો પછી આપણે વિવિધ સ્વરૂપના દેવતાઓની પૂજા કરવી કે Sripad શ્રીવલ્લભની આરાધના કરવી? દેવતાઓ Sripad Srivallabh કરતાં ભિન્ન છે. આ વિશે મને કૃપા કરીને વિશ્લેષણ કરી સમજાવો. નામાનંદે તે વિશે આ પ્રમાણે કહ્યું. એક કન્યાનો વિવાહ થયો અને તે સાસરે ગઈ. કેટલાક મહિના પછી તેના મોટા ભાઈઓ તેને મળવા સાસરે ગયા. બહેનની સાસુએ ફરિયાદ કરતા ભાઈઓને કહ્યું કે તમારી બહેન અમારા ઘરમાં વિવિધ પ્રકારની ચોરીઓ કરે છે અને દૂધ, ઘી, માખણ, દહીં ચોરીને ખાય છે. એકાદ વસ્તુની ચોરી મેં સહન કરી હોત, પરંતુ આટલી બધી વસ્તુઓની ચોરી? ભાઈઓએ બહેનને કહ્યું કે તું ચોરી કરવાનું છોડી દે, ફક્ત દૂધ લેજે, એટલે તારી સાસુ તારા પર ગુસ્સે નહીં થાય. દૂધમાં બધું જ દહીં, માખણ, ઘી હોય છે. તે જ પ્રમાણે દત્ત ભગવાનની આરાધના કરવાથી બધું જ મળે છે. લોકો પોતપોતાની પસંદગી પ્રમાણે વિવિધ દેવતાઓની આરાધના કરે છે. શિવ પૂજાથી વિષ્ણુ પ્રસન્ન થતા નથી અને વિષ્ણુની આરાધનાથી શિવ પ્રસન્ન થતા નથી. સગુણ અને સાકાર દેવની પૂજા કરવાથી ભક્તોના કર્મ પ્રમાણે ફળ મળે છે. અનેક જન્મોમાં આચરેલા પાપ અને પુણ્યનું ફળ ક્ષીણ સ્થિતિમાં હોય તો પુણ્ય મહાવિશેષમાં જમા થાય છે, ત્યારે શ્રી દત્ત ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય છે. આવા ભક્તને સર્વસિદ્ધિ પ્રાપ્ત થાય છે. બ્રહ્મદેવે લખેલા પ્રારબ્ધને કોઈ બદલી શકતું નથી, પરંતુ શ્રી દત્ત ભગવાનના ભક્તના કિસ્સામાં દત્ત ભગવાન તે અંગે બ્રહ્મદેવને આદેશ આપી શકે છે.
જીવની શારીરિક, માનસિક, આધ્યાત્મિક સ્થિતિ માટે ભગવાન વિષ્ણુ કારણભૂત છે. અપરિપક્વ અવસ્થામાં જો મહાયોગ શક્તિ જીવમાં પ્રવેશ કરે તો શરીર, મન, બુદ્ધિ તે શક્તિને સંભાળી શકતા નથી અને અગ્નિજ્વાલા જેવો દાહ અનુભવાય છે. જીવનું જીવન સરળપણે ચાલે તે માટે ભગવાન વિષ્ણુ આપણને હંમેશા મદદ કરે છે. પરંતુ દરેકના કર્માનુસાર શ્રી કૃષ્ણ અને શ્રી દત્ત અભિન્ન છે. શ્રી કૃષ્ણે ગોવર્ધન પર્વત પોતાની આંગળી પર ધારણ કર્યો હતો. આ વાત બધા જ જાણે છે. ગોકુળના પ્રત્યેક ગોપ અને ગોપીઓ પૂર્વજન્મના મહાન ઋષિઓ હતા. તેમણે રચેલા ગ્રંથો મહાન પર્વતરૂપે અવતરિત થયા હતા. આ મહાન ગ્રંથોનું વિભેદન થઈ તેમાંથી પ્રચંડ મહાયોગ શક્તિ છૂટી પડે છે, ત્યારે જીવને ખૂબ જ હળવાશ અનુભવાય છે. આ સૂક્ષ્મ સ્થિતિમાં જીવને મહાયોગાનંદ પ્રાપ્ત થાય છે. તેને મેળવવા કઠોર તપશ્ચર્યાની જરૂર છે. શ્રી કૃષ્ણ ભગવાન પોતાના સર્વ ભક્તોનો ભાર, આશ્રિતોનો ભાર પોતાના પર લઈ લે છે. તેમની ગ્રંથિ વિભેદન કરી તેમને શક્તિ પ્રદાન કરે છે. આ આધ્યાત્મિક રહસ્ય છે. બૌદ્ધિક દ્રષ્ટિએ જોતા શ્રી કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વત ઉંચકીને બધાનું રક્ષણ કર્યું. શ્રી દત્ત ભગવાનનો તે પ્રત્યક્ષ સંકલ્પ જ હતો. પરિસ્થિતિને બદલવા માટે પરિણામ ક્રમને શીઘ્ર કરવાનો આદેશ તેઓ શ્રી વિષ્ણુ ભગવાનને આપતા. આ પ્રક્રિયામાં ભક્તોના પ્રારબ્ધ પ્રમાણે રસ્તામાં આવતી મુશ્કેલીઓ તેમજ વિઘ્નો ભક્તો અજાણતાની સ્થિતિમાં જ અનુભવે તેવું ગોઠવે છે. Sripad SriVallabh પોતાની શ્રેષ્ઠ વિદ્યાઓ દ્વારા ભક્તોના વિઘ્નો દૂર કરે છે. Sripad પ્રભુ દયાળુ અને કરુણાસભર છે. Sripad શ્રીવલ્લભના અવતારનો મુખ્ય હેતુ 1,25,000 યોગીઓ જે તેમની સાથે સાયુજ્યની સ્થિતિ અનુભવે છે તેમને તૈયાર કરવાનો છે. જો તે કર્મના બંધનોના આંદોલનોનો અંત આણવા માંગતા હશે તો દત્તમાં રહેલ રુદ્રની બાજુ અસામાન્ય રીતે સમૃદ્ધ હશે. તે બધા જ કર્મબંધનો જે કરોડોને કરોડો પૂર્વજન્મોના હોય અથવા તે ભવિષ્યના જન્મોના જીવની મુક્તિ સંબંધિત હોય તેનો નાશ કરે છે. તેમનામાં સ્થિત બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રના અંશ રૂપે તે તે ઈશ્વરી ગુણોથી ભક્તોનું રક્ષણ કરે છે. આ બધું દત્તના નિર્ણય પર આધાર રાખે છે. ભક્તની સંકલ્પ સિદ્ધિ માટે ભક્તિનો પંથ લેવો જોઈએ.
એક દિવસ પીઠાપુરમાં Sripad પ્રભુનો ભક્ત ઘોડા પર ચડતી વખતે ઘોડાએ તેને પાડી નાખ્યો અને પગ નીચે રગદોળ્યો. ભક્તને અનેક ઈજાઓ થઈ અને લોહી લુહાણ થયો. તે ઈજાગ્રસ્ત ભક્તને Sripad પ્રભુએ અભયહસ્ત દેખાડ્યો. તે જ ક્ષણે ભક્તના જખમો ભરાઈ ગયા, જાણે કે ઈજાઓ થઈ જ નથી. તે જ દિવસે Sripad પ્રભુ પર અનન્ય નિષ્ઠા અને શ્રદ્ધા રાખનાર ભક્તને અકલ્પિત 100 સોના મહોરોથી ભરેલો ઘડો મળ્યો. શ્રી વેંકટપૈયાએ પ્રભુને આ વિશે વિવરણ કરવા વિનંતી કરી. Sripad સ્વામીએ કહ્યું કે મેં મારા એક અનન્ય ભક્તનું આયુષ્ય 20 વર્ષ વધાર્યું છે. તેની ભક્તિથી સંતુષ્ટ થઈને મેં તેને આ ફળ આપ્યું છે. આજે તેને 100 સોના મહોરોથી ભરેલો ઘડો મળ્યો. આ તેના મહાન ભાગ્યનો દિવસ છે. જેની મારા પર અનન્ય ભક્તિ છે તેનો હું દાસ થાઉં છું. જે ભક્તો મને તેમના હૃદયમાં પ્રસ્થાપિત કરે છે તેઓ મને અત્યંત પ્રિય છે. ત્રૈલોક્યપતિ પરમેશ્વર પણ આવા ભક્તના આધીન થઈ તેમની સાથે સંચાર કરે છે. શ્રી નામાનંદ સ્વામીના દિવ્ય સત્સંગનો લાભ થવાથી બધાને અત્યંત આનંદ થયો. બંને બ્રાહ્મણોએ નામાનંદને કહ્યું, અમે કરેલા ઘોર પાપથી અમને ખૂબ જ પશ્ચાતાપ થાય છે. આપ શ્રી અમને ઉપદેશ આપો. શ્રી નામાનંદે કહ્યું કે તમે એક ભુક્ત વ્રત કરો. એક વખત ભૂખ્યા અને એક જ વખત દિવસમાં ખાવાનું. મહેનત કરી ધન સંપાદન કરો અને તે ધનનો સદુપયોગ સદબ્રાહ્મણોને અન્નદાન કરવામાં કરો. આથી તમારા પાપ નષ્ટ થશે. આ પ્રમાણે વર્તન કરવાથી Sripad પ્રભુનું પ્રત્યક્ષ અથવા સ્વપ્નમાં દર્શન થશે. મંત્ર દીક્ષા મળ્યા પછી પણ તમારે સદાચારનું પાલન કરવું જોઈએ. સુશીલા નામની બ્રાહ્મણ સ્ત્રીએ શ્રી નામાનંદને પૂછ્યું કે સ્વામી, સંકટમાંથી છુટકારો કેવી રીતે મેળવવો? શ્રી નામાનંદે પ્રસન્ન ચિત્તથી કહ્યું કે આત્મા એ નિરંતર છે. તેને જન્મ મરણ હોતા નથી. તેને અગ્નિ બાળી નથી શકતો, શસ્ત્ર ઈજા કરી શકતું નથી, પાણી તેને ભીંજવી શકતું નથી, વાયુ તેને સૂકવી શકતો નથી. મનુષ્ય માત્ર કરોડો વખત મૃત્યુ પામી કરોડો વખત જન્મ લે છે. તું અનઘા દેવીનું અનઘા દેવી સાથે શ્રી દત્તાત્રેયની આરાધના કરી તેમને સંતુષ્ટ કર. આમ કરવાથી Sri Dattatreya ભગવાન સાચે જ તારા પર અનુગ્રહ કરશે.
શ્રી બાપન્નાર્યુલુને શ્રી દત્તાત્રેયના દર્શન થયા. તેમણે સિદ્ધ મંગલ સ્તોત્રની રચના કરી. પ્રત્યક્ષ દત્ત ભગવાનના દર્શનની અનુભૂતિથી ગવાયેલ આ સ્તોત્રના પ્રત્યેક અક્ષરો અત્યંત પ્રભાવશાળી છે. તે અક્ષરોમાંથી ચૈતન્ય યુગાનુયુગ વિલસતું રહેશે. આ સ્તોત્રમાં વ્યાકરણ દ્રષ્ટિએ કોઈ પણ દોષ કે ત્રુટિ નથી. આ સ્તોત્રનો પાઠ કરવા કોઈ પણ વિધિ નિષેધ નથી. શ્રી સિદ્ધ મંગલ સ્તોત્ર. શ્રીમદ અનંત શ્રી વિભૂષિત અપ્પલ લક્ષ્મી નરસિંહ રાજા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદ અખંડ શ્રી વિજયી ભવ. શ્રી વિદ્યાધરી રાધા સુરેખા શ્રી રાખીધર શ્રીપાદા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદ અખંડ શ્રી વિજયી ભવ. માતા સુમતિ વાત્સલ્યામૃત પરિપોષિત જય શ્રીપાદા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદ અખંડ શ્રી વિજયી ભવ. સત્ય ઋષીશ્વર દુહિતાનંદન બાપનાચાર્યોનુત શ્રીચરણા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદ અખંડ શ્રી વિજયી ભવ. સાવિત્ર કાઠક ચયન પુણ્ય ફલા ભારદ્વાજ ઋષિ ગોત્ર સંભવા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદ અખંડ શ્રી વિજયી ભવ. દોચોપાતી દેવલક્ષ્મીગણ સંખ્યા બોધિત શ્રીચરણા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદ અખંડ શ્રી વિજયી ભવ. પુણ્યરૂપિણી રાજમાંબાસુત ગર્ભ પુણ્યફલ સંજાતા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદ અખંડ શ્રી વિજયી ભવ. સુમતિનંદન નરહરિનંદન દત્તદેવ પ્રભુ શ્રીપાદા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદ અખંડ શ્રી વિજયી ભવ. પીઠિકાપુર નિત્ય વિહારા મધુમતિ Datta મંગલરૂપા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદ અખંડ શ્રી વિજયી ભવ. જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદ અખંડ શ્રી વિજયી ભવ.
પરમ પવિત્ર એવા આ સિદ્ધ મંગલ સ્તોત્રનો પાઠ અનઘાષ્ટમીનું વ્રત કરીને કરતા 1000 બ્રાહ્મણને જમાડવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેમજ સ્વપ્નમાં સિદ્ધ પુરુષનું દર્શન થાય છે. આ સ્તોત્રના પાઠથી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. જે ભક્તો કાયા, વાચા, મન અને કર્મથી શ્રી દત્તાત્રેયની આરાધના કરી આ સ્તોત્રનો પાઠ કરે છે તેઓ Sripad શ્રીવલ્લભની કૃપાને પાત્ર થાય છે. આ સ્તોત્રના નિયમિત ગાયનથી સૂક્ષ્મ વાયુમંડળમાં અદૃશ્ય રૂપથી સંચાર કરવાની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. લેખક શંકર ભટ્ટે શ્રી નામાનંદને વિનંતી કરી કે હે સ્વામી, આ સ્તોત્રમાં આવતી Sripad પ્રભુની દિવ્ય લીલાઓનું વર્ણન તથા ચરિત્ર કથન કરશો તેવી મારી પ્રાર્થના છે. અમારા ત્રણેય પર દયાનો અવિરત વરસાવ કરનારા સ્વામીએ અમારા પર પ્રસન્નતાપૂર્વક દ્રષ્ટિ નાખી અને અમારી વિનંતીને મૂક સંમતિ આપી. તે રાત્રે અમે Sripad પ્રભુનું નામ સ્મરણ કર્યું. Sripad સ્વામીની લીલા કથન કરી સિદ્ધ મંગલ સ્તોત્રનું ગાયન કર્યું. તે દિવ્ય અનુભૂતિમાં નિશા ક્યારે સમાપ્ત થઈ તેની ખબર જ ન પડી. પ્રાતઃકાળ થતાં જ Sripad પ્રભુની મંગળા આરતી કરી. થોડા જ સમયમાં અન્ન સામગ્રીથી ભરેલું એક બળદગાડું આશ્રમમાં આવ્યું. ગાડીવાન ગાડા પરથી નીચે ઉતર્યો. તેણે બધી ખાદ્ય સામગ્રી નીચે ઉતારી આશ્રમમાં ગોઠવી. પછી તે સુશીલાને ઉદ્દેશીને બોલ્યો કે થોડી જ વારમાં તારો પતિ, સાસુ અને સસરા બીજા બળદગાડામાં આવશે. તે ગાડીવાળાની વાણીમાં એક જુદું જ માધુર્ય હતું. તે ગાડીવાન બીજા ગાડીવાન જેવો સામાન્ય ન હતો. તેનામાં એક મોહક આકર્ષણ શક્તિ જણાતી હતી. તેની તરફ એકી ટસે જોઈ રહીએ એમ થતું હતું. પરંતુ તે ગાડીવાળો વધારે સમય ત્યાં ન રોકાયો. તે ગાડું ખાલી કરીને ત્વરિત જતો રહ્યો. તે સમયે નામાનંદ ધ્યાનમાં હતા. ધ્યાનમાંથી જાગૃત થઈ નામાનંદ સ્વામી તેમની ઓરડીમાંથી બહાર આવ્યા. તેમણે પૂછ્યું કે પેલો ગાડીવાળો ક્યાં છે? ગાડીવાન સામાન ઉતારી જતો રહ્યો એમ કહેતા જ તેમણે કહ્યું કે તમે કેટલા ભાગ્યવાન છો, હું જ એક અભાગી છું. કારણ પરમ કરુણામૂર્તિ Sripad SriVallabh આપણા માટે ગાડીવાનનું રૂપ લઈ અન્ન સામગ્રી લઈ અહીં આવ્યા. તેમણે તમને દર્શન આપ્યા.
તે પછી નામાનંદે સુશીલા તરફ જોઈને કહ્યું, હે સુશીલા, તારું ભાગ્ય ઉદય પામ્યું છે. તારા પતિની નપુંસકતા જતી રહી છે. તારા પતિ અને સાસુ સસરા બીજા બળદગાડામાં આવી રહ્યા છે. ત્રિકાળ જ્ઞાની નામાનંદ સ્વામીએ કહ્યા પ્રમાણે બધી જ ઘટના બની. સુશીલા પોતાના પતિ, સાસુ અને સસરા સાથે ઘેર ગઈ. મેં એટલે કે શંકર ભટ્ટ અને પેલા બે બ્રાહ્મણોએ નામાનંદ સ્વામી પાસે કુરુગડ્ડી જવા આજ્ઞા માંગી. શ્રી નામાનંદ સ્વામીની આજ્ઞા લઈ અમે કુરુગડ્ડીના માર્ગે પ્રયાણ કર્યું. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. Shripad શ્રીવલ્લભનો જય જયકાર હો. દિગંબરા દિગંબરા Shripad વલ્લભ દિગંબરા, દિગંબરા દિગંબરા Shripad વલ્લભ દિગંબરા.